વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણમાં Part -7 છે અને વાક્ય પરિવર્તન એના વિશે શીખીશું. તો 1થી 6 પાર્ટની અંદર વાક્યો છે એના વિશે સમજૂતી મેળવી, વાક્ય અને તેના પ્રકારો વિશે સમજૂતી મેળવી, એના વિશે શીખ્યા છીએ. તો આજે આપણે Part -7ની અંદર વાક્ય પરિવર્તન વિશે શીખીશું. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. સૌથી પહેલાં આપણે જોઈએ કે વાક્ય પરિવર્તન એટલે શું? તો કે એક પ્રકારની વાક્ય રચના હોય ને બીજા પ્રકારની વાક્ય રચનામાં એને બદલવી અથવા ફેરવવી હોય તો તેને વાક્ય પરિવર્તન કહેવાય છે. એક પ્રકારની વાક્ય રચના છે અને આપણે બીજા પ્રકારની વાક્ય રચનામાં ફેરવવાની અથવા બદલવાની હોય તો આપણે એને વાક્ય રચના તરીકે ઓળખીએ છીએ, એટલે કે વાક્ય રચના કહીએ છીએ. એ પહેલાં છે આપણે કર્તરીમાંથી કર્મણી પ્રયોગ જોઈએ, એટલે કર્તરીમાંથી કર્મણી વાક્ય છે કઈ રીતના બનાવી શકાય. તો સૌથી પહેલું વાક્ય જોઈએ કે સીતા પુસ્તક વાંચે છે, એ કર્તરી વાક્ય થયું, કેમ કે સીતા કર્તા છે, પુસ્તક છે એ કર્મ અને વાંચે છે એ ક્રિયા છે, તો એ વાક્ય છે કર્તરી વાક્ય છે, કેમ કે ક્રિયાને એમાં કર્તાને પ્રાધાન્ય મળ્યું છે. એમાંથી આપણે ફેરવશું કર્મણી વાક્યની અંદર, તો સીતા દ્વારા પુસ્તક વંચાય છે એ તો બને કર્મણી વાક્ય. થી થકી વડે દ્વારા છે એના એવો અનુગો વડે કર્મણી વાક્ય બને છે. તો પેલું વાક્ય હતું સીતા પુસ્તક વાંચે છે, તો એમાં બનશે સીતા દ્વારા પુસ્તક વંચાય છે, એ કર્મણી વાક્ય છે. બીજું વાક્ય છે મોહનને ધ્રુજતા હાથે સહી કરી, એટલે મોહનને છે ધ્રુજતા હાથે સહી કરી, તો કર્તરી વાક્ય છે. એને આપણે ફેરવશું કર્મણા વાક્યની અંદર, તો એ બનશે મોહનથી ધ્રુજતા હાથે સહી કરાઈ. મોહને ધ્રુજતા હાથે સહી કરી તો એ કર્તરી વાક્ય છે અને મોહનથી ધ્રુજતા હાથે સહી કરાઈ તો એ કર્મણી વાક્ય બને છે. તો થી થકી વડે છે એના કર્મણી પ્રયોગ એટલે કે કર્મણી વાક્ય બને છે. કે જોઈએ તો તું એના પર જોરથી ઘા કર. તું એના પર આપણે વાક્ય વાંચીએ અને ભાર દઈએ છે એના ઉપરથી જ ખબર પડી જાય કે વાક્ય કયા પ્રકારનું છે. તો તું એના પર જોરથી ઘા કર એ કર્તરી વાક્ય છે. એમાંથી આપણે ફેરવીએ કર્મણી વાક્યની અંદર, તો તારાથી એના પર જોરથી ઘા કરાય તો એ કર્મણી વાક્ય બને છે. એના પછી ચોથું વાક્ય છે એનું નામ હું ભૂલી ગયો છું. એનું નામ ભૂલી ગયો તો કર્તરી વાક્ય છે. એને આપણે કર્મણી વાક્યની અંદર ફેરવશું તો એનું નામ હું એટલે કે મારાથી ભૂલી જવાયું છે એ કર્મણી વાક્ય બનશે, કેમ કે કર્તાની અંદર કર્તાને પ્રાધાન્ય મળે છે અને કર્મની અંદર કર્મણી વાક્યની અંદર કર્મને પ્રાધાન્ય મળે છે. એના પછી પાંચમું વાક્ય છે સાંજ પડીએ એણે રજા માંગી, એ કર્તરી વાક્ય છે અને આપણે કર્મણીમાં ફેરવશું તો સાંજ પડીએ એનાથી રજા મંગાઈ. તો આ પાંચ પ્રકારના પાંચ વાક્યો છે એ કર્તરીમાંથી કર્મણીમાં વાક્ય છે આપણે એનું પરિવર્તન કર્યું.
કર્તરીમાંથી કર્મણીમાં વાક્ય છે એને ફેરવીએ ત્યારે કઈ વસ્તુ એ આપણે ધ્યાનમાં રાખવાની છે? તો કે એક છે થી અનુગ લાગે છે અથવા દ્વારા પણ લાગે. એના પછી છે ક્રિયાપદમાં આ પ્રત્યય લાગે છે, કરાય. અને આપણે આગળના વાક્ય જોઈએ એ વાક્ય ઉપરથી આપણે ખબર પડે કે ક્રિયાપદમાં આ પ્રત્યય લાગે. અને ત્રીજું છે કર્મ અનુસાર ક્રિયાપદ મુકાય છે. એટલે કર્તરીમાંથી આપણે કર્મણીમાં વાક્યમાં ફેરવીએ ત્યારે કર્મ છે હોય એના અનુસાર જ એનું ક્રિયાપદ મુકાય છે. તો ત્રણ બાબત છે એ ખાસ યાદ રાખવાની છે. એના પછી આપણે જોઈએ કર્તરીમાંથી ભાવે વાક્ય. ઓલું હતું કર્તરીમાંથી કર્મણી વાક્ય બનાવવાનું, આ છે કર્તરીમાંથી ભાવે વાક્ય કઈ રીતના બને. તો આગળ જોઈએ આપણે એના ઉદાહરણો કે પેલું છે હું ખૂબ રડ્યો, તો એક કર્તરી વાક્ય છે. આપણે એમાંથી ભાવે વાક્ય બનાવવાનું છે કે હું મારાથી ખૂબ રડાયું, તો એ ભાવે વાક્ય છે. કર્મણી વાક્ય છે એની અંદર કર્મ આપેલું હોય છે, ત્યારે ભાવે વાક્ય છે એમાં કર્મ આપેલું હતું નથી. તમે પ્રશ્ન પૂછો મારાથી હું ખૂબ રડ્યો છું, કર્તરી વાક્ય છે, પણ મારાથી ખૂબ રડાયું, મારાથી શું રડાયું છે, તો આપણે જવાબ મળતો નથી. તો એ જવાબ શું પ્રશ્ન પૂછવાથી જો આપણે કર્મ મળે તો એ કર્મણી વાક્ય હોય છે, શું પૂછવાથી આપણે કર્મ ન મળે તો એ ભાવે વાક્ય હોય છે. તો એ ભાવે વાક્ય છે. બીજું છે મેં જોરથી બૂમ પાડી, મેં એટલે તો એ કર્તરી વાક્ય છે અને આપણે ભાવે વાક્યમાં ફેરવશું તો મારાથી જોરથી બૂમ પડાય. તો જો ક્રિયા કર્મને અનુસાર એમાં ક્રિયાપદ મુકાય છે, પાડી અને પડાય એટલે ભાવે વાક્ય બન્યું છે. એના પછી આગળ જોઈએ કે શિવમ એકાએક હસી પડ્યો, તો કર્તરી વાક્ય થયું. આપણે થી પ્રત્યય લગાવીને ભાવે વાક્ય બનાવશું તો શિવમથી એકાએક હસી પડાયું, તો એ ભાવે વાક્ય ગણાય છે. શું હસી પડ્યો છે તો એનો જવાબ નથી મળતો, તો એ ભાવે વાક્ય બને છે. ચોથું વાક્ય છે એમ અમે રાજી થઈ ગયા, તો એમાં કર્તરી વાક્ય છે ને આપણે ભાવે વાક્ય બનાવશું, અમારાથી રાજી થઈ જવાયું, તો ભાવે વાક્ય ગણાય. એના પછી પાંચમું વાક્ય છે ગીતા વિચારમાં પડી ગઈ, તો કર્તરી વાક્ય છે એમાંથી આપણે બનાવશું ભાવે વાક્ય, તો ગીતાથી વિચારમાં પડી જવાયું, તો એ ભાવે વાક્ય છે. શું વિચારમાં પડી જવાયું જવાબ મળતો નથી, તો એ ભાવે પ્રયોગ કહેવાય. તો આપણે જોઈએ છે શિવમથી, અમારાથી, ગીતાથી, તો જે કર્તા છે એને થી પ્રત્યય લાગે છે અને ક્રિયાપદ છે એ જો ઉપર છે એ પડ્યો તો પડ્યું, ગયા તો જવાયું, ગઈ તો જવાયું, એ પ્રત્યય છે એ લાગેલ ક્રિયાપદ લાગેલું છે. એના પછી આપણે જોઈએ કર્તરીમાંથી પ્રેરક વાક્ય. પહેલું હતું કર્તરીમાંથી કર્મણીમાં ફેરવવાનું, રૂપાંતર કરવાનું. પછીનું છે કર્તરીમાંથી ભાવે વાક્યમાં રૂપાંતર કરવાનું અને કર્તરીમાંથી પ્રેરક વાક્યમાં રૂપાંતર કરવું. અથવા તમને એમ આપે કે કર્મણીમાંથી કર્તરીમાં ફેરવવું અથવા ભાવેમાંથી કર્તરીમાં ફેરવવું અથવા પ્રેરકમાંથી કર્તરીમાં ફેરવવું, તો એનું ઉલટું કરવાનું, તમને એનો આન્સર મળી જાય. તો આપણે કર્તરીમાંથી પ્રેરક વાક્ય છે એને રૂપાંતર કરીએ. પહેલું વાક્ય છે ઝુમો બૂમો પાડે છે, તો એમાંથી બને છે એ કર્તરી વાક્ય છે, કેમ કે ઝુમો બૂમો પાડે, ઝુમો છે એ બૂમો પાડે, એ કર્તરી વાક્ય કહેવાય છે. આપણે એને પ્રેરક વાક્ય બનાવશું તો પ્રેરક વાક્યની અંદર શું હોય તો કે બીજા દ્વારા ક્રિયા કરાવવામાં આવે ત્યારે એ પ્રેરક વાક્ય બને છે. તો ઝુમો લોકો પાસે બૂમો પડાવે છે, એટલે ઝુમો એક વ્યક્તિ અને લોકો પાસે કાર્ય કરાવે છે, તો એ પ્રેરક વાક્ય કહેવાય છે.
તો ઝુમો બૂમો પાડે છે તો એનું પ્રેરક વાક્ય બને ઝુમો લોકો પાસે બૂમો પડાવે છે. બીજું વાક્ય છે બાળક ડગલું ભરે છે, તો કર્તરી વાક્ય કહેવાય છે. એને આપણે પ્રેરક વાક્યની અંદર ફેરવશું તો માતા બાળક પાસે ડગલું ભરાવે છે, તો એ પ્રેરક ગણાય. કેમ કે માતા એક વ્યક્તિ થયું અને બાળક બીજું, તો માતા છે બાળક પાસે ક્રિયા કરાવે છે, તો એ પ્રેરક વાક્ય બને છે. તો કર્તરીમાં કર્તાને પ્રાધાન્ય આપવામાં આવે છે, કર્મણીની અંદર કર્મણી વાક્યને કર્મને પ્રાધાન્ય આપવામાં આવે છે. ભાવે વાક્યની અંદર કર્મ હોતું નથી. ભાવે વાક્ય અને કર્મણી વાક્ય સેમ જ હોય છે, પણ ભાવે વાક્યની અંદર છે કર્મ હોતું નથી, જ્યારે કર્મણી વાક્યની અંદર કર્મને પ્રાધાન્ય હોય છે. એના પછી પ્રેરક વાક્ય છે તો એની અંદર એક વ્યક્તિ દ્વારા બીજા વ્યક્તિને, એક વ્યક્તિ છે બીજા વ્યક્તિ દ્વારા ક્રિયા કરાવે ત્યારે એને પ્રેરક વાક્ય કહેવાય છે. તો આપણે છે કર્તરી, વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે છે કર્તરીમાંથી કર્મણીમાં રૂપાંતર કરવાનું, કર્મ પછી કર્તરીમાંથી ભાવે વાક્યમાં રૂપાંતર કરવાનું અને કર્તરીમાંથી છે પ્રેરક વાક્ય બનાવવાનું. અથવા જો આપણે ભાવે વાક્ય હોય એમાંથી કર્તરી પણ બનાવી શકીએ, કર્મણી છે તો એમાંથી પણ કર્તરી બનાવી શકીએ. તો એ વાક્યો વિશે શીખ્યા છીએ. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, જો ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you for watching this video.